નમસ્કાર મિત્રો, હું કૈલાશ શર્મા, આપ જોઈ રહ્યા છો Vande Samachar.
BSF એટલે કે બોર્ડર સિક્યુરિટી ફોર્સ માતૃભૂમિની રક્ષા માટે 24 કલાક સતત તડકો હોય, વરસાદ હોય કે કડકડતી ઠંડી અને બરફથી ઢંકાયેલા શૂન્ય કરતાં પણ નીચા તાપમાનમાં વિષમ પરિસ્થિતિનો સામનો કરીને પણ દેશની સીમાની સુરક્ષા કરતા હોય છે. એમના અદમ્ય સાહસ અને દ્રઢ વિશ્વાસ અને અડગ મનોબળ સાથે હંમેશા દુશ્મનો ઉપર બાજ નજર રાખતા હોય છે. આ સૈનિકો ભૂમિની રક્ષા ખાતર પોતાની જાન પણ ન્યોછાવર કરવામાં પણ વિચાર નથી કરતા. ખાસ કરીને વાત કરવામાં આવે તો ગુજરાતમાંથી સુરક્ષા બળમાં બહુ ઓછા લોકો જોડાતા હોય છે. હવે જ્યારે મહિલાઓને પણ સુરક્ષા દળોમાં તૈનાત કરવાનું શરૂ થયું છે, ત્યારે આપણા ગુજરાતની અમદાવાદ ખાતે આવેલા ગોકુલ પાર્ક સોસાયટીમાં રહેતા મોચી સમાજની એક મહિલા દિવ્યા રમેશભાઈ સોડાગરની બીએસએફમાં ભરતી થતા એમના માતા પિતા, સમાજ અને ગુજરાત રાજ્ય ગૌરવ અનુભવી રહ્યો છે. એક મહિલા હોવા છતાં પણ એને મા ભોમની રક્ષા કાજે બોર્ડર સિક્યોરિટી ફોર્સમાં જવાનું નક્કી કર્યું અને એમના આ દ્રઢ વિશ્વાસને એના પરિવારજનોના સાથ, સહકાર અને પ્રોત્સાહનથી આજે જ્યારે આ મોચી સમાજની દીકરી દિવ્યા રમેશભાઈ સોડાગર બીએસએફમાં સિલેક્ટ થઈને નોકરી જોઈન કરવા જઈ રહી છે, તો સમાજ તરફથી ખોડિયાર નગર ખાતે આવેલા મોચી સમાજની વાડીથી લઈને વિરાટ નગર ગોકુલ પાર્ક ખાતે સુધી રેલી કાઢીને આ દીકરીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આપણા ગુજરાતમાં હવે જ્યારે સૈન્યબલમાં જવા માટે યુવકો અને યુવતીઓ હવે તનતોડ મહેનત કરીને શારીરિક કસોટીમાં પસાર થઈ શકે એવી મહેનત કરતા જોવા મળે છે. ધન્ય છે જેમાં ભોમની રક્ષા ખાતર આવું કઠિન અને સાહસપૂર્ણ કામ કરવા પણ તૈયાર થયા છે. અમારી ચેનલ તરફથી આવા દરેક યુવાન અને યુવતીઓને સલામ છે.
નમસ્કાર મિત્રો, હું કૌશિક ગુનોતર, આપ નિહાળી રહ્યા છો Vande Samachar. હાલ આપણે ગોકુલનગર સોસાયટી ખાતે આવેલા છીએ, જ્યાં દિવ્યાબેન રમેશભાઈ સોંડાગર છે. તેમના ઘરે આપણે હાલ આવ્યા છે કે જેઓ બીએસએફમાં જોડાયા છે. તેમના માટે આજે સન્માન સમારંભનો કાર્યક્રમ રાખ્યો હતો. ખોડિયારનગર મોચી સમાજની વાડીથી ગોકુલનગર, જે વિરાટનગર ખાતે આવેલી છે સોસાયટી, તે ત્યાં સુધી તેમને રેલી નીકાળવામાં આવી હતી. તો આપણે તેમના માતા પિતા છે તેમની પાસેથી જાણીશું કે તેઓ બીએસએફમાં કેમ જોડાયા, બીએસએફ માટે કેમ તેમણે નોકરી પસંદ કરી અને આપના દ્વારા કેવી રીતે તેમને સહાય કરવામાં આવી.
કારણ કે પહેલાં 11 મહિના ટ્રેનિંગ લીધી, બરાબર. ત્યારબાદ બીએસએફમાં જોડાણી, એટલે એને પહેલાંથી શું છે, દેશભક્તિની સેવા કરવા માટે એમાં રસ હતો, એટલે અમે પણ એને પ્રોત્સાહન કરતા હતા, બરાબર. એટલે આગળ કાંઈ ભણવાની ઈચ્છા હતી નહીં, એને દેશની સેવા કરવાની હતી, એટલે અમે પણ એને પ્રોત્સાહન કરતા હતા કે મારે દેશની સેવા કરવી અને મારે બીજી કોઈ નોકરી પસંદ કરવી નહીં. અમે એને પોલીસમાં પણ કીધું હતું, પણ એને ના પાડી હતી કે મારે દેશની સેવા કરવી છે, એટલે અમે એ પોતે ભરતી થઈ અને અમે એને પ્રોત્સાહન આપ્યું કે જા તું તારે શાંતિથી નોકરી કર.
દીકરીની ઉંમર કેટલી?
24 વર્ષ.
અને આપ સમાજને શું સંદેશ આપશો કે તેમના બાળકો માટે તેઓ શું
આ આ સમાજમાં એ સંદેશ આપીએ કે જેમાં અમારી દીકરી દેશની સેવા માટે જોડાણી, તમે પણ સૌ નાગરિક પોતાના દીકરા દીકરી સમાન માની અને એને પણ પ્રોત્સાહન આપો, જેથી કરીને આગળ વધે અને એમાં જે વસ્તુમાં એને રસ હોય તેમાં એને પ્રોત્સાહન કરો.
આવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે આપ જોતા રહો Vande Samachar. ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.